નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar શહેરમાં આજે દિવસ દરમિયાન બે ઇંચ વરસાદ પડ્યો હતો. જિલ્લામાં પણ બે ઇંચથી લઈને દસ ઇંચ સુધીનો વરસાદ પડતા ચોમાસાની સારી શરૂઆત થઈ છે. bhavnagar શહેરમાં ગત મોડી સાંજ બાદ ગાજવીજ સાથે વરસાદ પડ્યો હતો. આજે પણ વહેલી સવારથી જ વરસાદી વાતાવરણ જામ્યું હતું. સવારના સમયે હળવો વરસાદ પડ્યા બાદ બપોરના સમયે ગાજવીજ સાથે જોરદાર વરસાદ પડ્યો હતો. bhavnagar શહેરમાં સાંજના છ વાગ્યા સુધીમાં બે ઇંચ વરસાદ પડ્યો હતો. જિલ્લામાં પણ મેઘરાજાની મહેર જોવા મળી હતી. જિલ્લાના jesar, sihor અને palitana તાલુકામાં દસ ઇંચ વરસાદ પડ્યો હતો. mahuva માં સાડા આઠ ઇંચ, urarala અને gariyadhar માં પાંચ ઇંચ, talaja માં સાડા ચાર ઇંચ, valabhipur માં ત્રણ ઇંચ અને ghogha માં બે ઇંચ વરસાદ પડ્યો હતો. ગ્રામ્ય વિસ્તારમાં ભારે વરસાદના કારણે નદી નાળામાં પૂર આવ્યા હતા. પૂરના કારણે ગામડાના અંતરિયાળ રસ્તાઓ પણ બંધ થયા હતા.